અરવિંદભાઈ મોલિયા મારે હાટીકામાં કારખાનું છે કારખાનું છે મને કોપરેશનમાંથી સાહેબ આવ્યા છે એમ કરીને મને કે એક લાખને છપ્પન હજાર રૂપિયા તમારા બાકી છે અત્યારે તાત્કાલિક તમારે ભરવાના છે મેં કીધું મારા આગળ પૈસા છે નહીં તો કે કાલે તમે ભરશો તો કે ના કે એંસી હજાર ભરી દો તો હાલ છે મેં કીધું એંશી હજાર મારા આગળ છે નહીં તો કે કાલ સવારે હું તમારી પોઈન્ટ લેતા હોય ને ભરવાના છે નકર તમારું કારખાનું સીલ કરી દઈશું એટલે બીજે દી હવાર એ ભાઈ આવી તો પોઈન્ટ લઈ લે આવી પોઈન્ટ આપી મને મોબાઈલમાં એટલે મેં મોબાઈલમાં નાખ્યું કીધું ભાઈ કોણ છે હાચા એક આરએમસી લખાઈને આવ્યું એટલે ભાઈ હા કે મારા કંઈ પૈસા ન થયા એસી હજાર સિત્યોતેર હજાર થયા હતી એર હજાર રૂપિયા રોકડા આપ્યા કોને આરમસી ના કર્મચારી આપણે કે આરમસી ના કર્મચારી છે અને મેં કીધા આટલા બધા પૈસા રોકડા તો કે સાહેબે મને મોકલો છે અને અત્યારે ભરવાના થઈ કેટલા ફાયદા કેટલા તમને દેખાડવા મળ્યા હતા દેખાડવામાં મને જ્યાં બાવોતેર હજારની પોંચ આપી અને સિત્યોતેર હજાર રૂપિયા લઈ ગયા ના કે મારે સાહેબને ઉપર દેવાના છે ઉપર દેવા પડે ના મને તો આપણે હાથી લઈ ગયા આપણે આપણે પોચમાં ભાઈ આરમસિંહ નામની નો વોર્ડ નંબર એના મોબાઈલ નંબર એ આપણે ચેક કરીને એના નંબરને હજુ ચેક કરીને પછી આપણે એના પૈસા દીધા તમે વોર્ડ ઓફિસ આવ્યા હતા અધિકારી એને બીજે દિય હું આવ્યો ને અધિકારી મેં કીધું મારા પૈસા અમે ભર્યા પોઈન્ટ જમા થઈ ગયેલા તો કે ના તમારા જમા થયા નથી તો અમે કીધું આ તો કે પહોંચ અમારી છે પણ આ પૈસા અમારે જમા નથી અમે કીધું ભાઈ તમે ગમે એને મોકલા છે કોણ છે તો કે અમારો માણસ નથી કે ગમે કોઈક બીજું કોઈક આવી લઈ ગયું સાચી છે કે ખોટી આપણે જાય તો તો સાચી જ છે કે અમારામાંથી નીકળી નથી તો કે બીજા કોઈએ ક્યાંય કાઢી એટલે સાહેબ એમાં મહી પોંચ પહોંચ કે ક્યાંથી નીકળી તો કે અમારા મેસેજ નક પહોંચી નીકળે મેસેજ આવે એવું કીધું મને સાહેબે કેટલા રૂપિયાનો એક સિત્યોતેર હજાર રૂપિયાની મારા આગળ લઈ ગયા પોલીસમાં ફરિયાદ કરી હા પોલીસમાં ફરિયાદ કરી પોલીસ કોઈ આપણે કોઈ સપોર્ટ મળતો નથી હવે શું માગતું છે આપણે આ પરત પૈસા આપણે પાછા લેવડાવ આવું બીજી વાર થાય નહીં એટલે આની કાયદેસર કાર્યવાહી થાય છે નકદ આવી રીતે વારંવાર આજુબાજુમાં બીજા ગમૈયા થાય